જય મળદપીર દાદા. ઢોલિયાવાળા મળદપીર નાના લાયજા સેવા સમિતિ હર વર્ષ ઢોલિયાવાળા મળદપીર જો પ્રોગ્રામ કરે में અચે થો. હેવર જો તારીખ पंद्रह छह ॿ हज़ार पंजीह रविवार સવાર જો ભાગ में ચાદર જો પ્રોગ્રામ રખે में આયો आहे. બપોર જે ભાગ में મહાપ્રસાદ રખે में આયો आहे. બપોર પોઠિયા દાંડિયા રાસ જો આયોજન રખે में આયો आहे. જય મળદપીર દાદા.
અ, દર દર વર્ષની જેમ આ વર્ષે નાના લાયજા સ્થિત અ, મળદપીર દાદા, ઢોલિયાવાળા મળદપીર દાદાની દરગાહે વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ વાર્ષિક મહોત્સવ તારીખ પંદર છ બે હજાર પચીસને રવિવારના રોજ આખા દિવસ સુધી ચાલુ રહેશે. એ કાર્યક્રમમાં સવારના ભાગમાં ચાદરનું કાર્યક્રમ છે, ત્યારબાદ બપોરે મહાપ્રસાદનું કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. બપોર બાદ દાંડિયા રાસનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ઢોલિયાવાળા મળદપીર દાદાના પૂજારી એવા સુમાર દાદા, સવજી દાદા તથા ઢોલિયાવાળા મળદપીર દાદા સંઘ સમિતિ દ્વારા તમામે તમામ માંડવી, કચ્છ, ગુજરાતથી ભાવિકોને આવવા માટે હાર્દિક આમંત્રણ છે.
જય મળદપીર દાદા. અ, તમામ ભાવિક ગણ અને ધર્મપ્રેમી જનતાને જણાવતા આનંદ થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ દાદા શ્રી મળદપીર દાદાનું યાત્રા મહોત્સવનો કાર્યક્રમ છે, જેમાં સવારેથી કરી અને સાંજ સુધીનું જે કાર્યક્રમ છે, સવારે દસ વાગે ચાદર, બપોરે એક વાગે મહાપ્રસાદ અને ત્યારબાદ બપોરે ત્રણ કલાકે જે દાંડિયા રાસનું આયોજન છે, જેમાં સર્વે યાત્રા યાત્રાળુઓને ભાવભર્યું આમંત્રણ છે. તો સૌએ જરૂરથી પધારજો એવું શ્રી મળદપીર દાદા સેવા સંઘ તમને આયોજન આયોજનમાં હાર્દિક આમંત્રણ પાઠવે છે.